આજરોજ અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે રમીલાબેન ભાનુશાલીને ચાર્જ મળતા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. રમીલાબેન ભાનુશાલી તેઓ અબડાસા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ રહી ચૂક્યા છે અને હાલમાં તેઓને પ્રમુખ પદનું સ્થાન મળતા શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે. ભાનુશાલી સમાજ જે દરેક જ્ઞાતિને સાથે રાખી અને કર્મભૂમિ અબડાસા માટે ચિંતિત ભાનુશાલી સમાજના બેન રમીલાબેન ભાનુશાલી અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે ચાર્જ મળતા અને મહિલાને પ્રમુખ બનાવાતા સમગ્ર અબડાસા વિસ્તારમાંથી અને દરેક સમાજમાંથી શુભેચ્છાઓ આપવામાં આવી રહી છે. આજે બેનશ્રી દ્વારા અબડાસાના અટકેલા વિકાસના કામો સત્વરે પૂર્ણ કરવા માટે અને દરેક વિભાગની મુલાકાત લઈ નાના માણસોના જે કામ બાકી છે તે પૂર્ણ કરવાની ખાતરી આપવામાં આવી હતી. આજે આ તકે નાનજીભાઈ ભાનુશાલી, રમેશભાઈ ભાનુશાલી, જેઠાલાલ ભાનુશાલી, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન શિવજીભાઈ મહેશ્વરી, જાફરભાઈ નોડે, શિક્ષણ વિભાગના જાડેજા દ્વારા બેનનું સન્માન કરી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તેમજ રમીલાબેન ભાનુશાલી સાથે તાલુકા કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા તેમજ આગેવાનોએ તાલુકા પંચાયતની તમામ શાખા તેમજ કર્મચારીઓની મુલાકાત લીધી હતી. Report by Amit Bhanushali, Naliya, Abdasa.
નમસ્કાર, હું રમીલા ભાનુશાલી, તાલુકા પંચાયત અબડાસાનો ચાર્જ મળતા હું હર્ષની લાગણી અનુભવું છું. તેમજ મને ચાર્જ આપવા બદલ હું ભારતીય જનતા પાર્ટી જિલ્લા સંગઠનનું, ભારતીય જનતા પાર્ટી અબડાસા તાલુકાના સંગઠનનું તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓનો તેમજ મારા સાથી મિત્રો, કાર્યકર્તાઓ અને અબડાસાની જનતાનો હું ખૂબ આભાર માનું છું. મારા અને મારા ભાનુશાલી પૂરા સમગ્ર સમાજ તરફથી હું આભાર માનું છું. તેમજ તમે મને જે જવાબદારી સોંપી છે એ જવાબદારી હું પૂરી નિષ્ઠાથી અને પ્રામાણિકતાથી નિભાવવાના પૂરતા પ્રયત્ન કરીશ અને બધી શાળાઓ, સ્કૂલોમાં જેમ બનશે એમ વિઝિટ લઈ અને ત્યાં સ્થાનિકે બધું જોઈ અને જે પણ ખૂટતી કડી હશે એ પૂરતો પ્રયત્ન કરશું પૂરો કરવાનું. અને વિશેષ કે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનો પણ હું અત્રેથી આભાર માનીશ કે જેમનું એક સપનું છે કે મહિલાઓ હર ક્ષેત્રમાં આગળ વધે, મહિલાઓની શક્તિ ઉજાગર થાય. તો હું એક મહિલા તરીકે યશસ્વી વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો પણ આભાર માનીશ. મારા અને મારા આખા ભાનુશાલી સમાજ તરફથી હું એમનો પણ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
હું નાનજી ભાનુશાલી, માજી અબડાસા ભારતીય જનતા પાર્ટી ઉપાધ્યક્ષ, આજરોજ નવનિયુક્ત રમીલાબેન ભાનુશાલી તાલુકા પંચાયતના પ્રમુખની અહીંયા નિમણૂક કરવામાં આવી, તે અવસરે મને અહીંયા આવવાનો મોકો મળ્યો. આપણે આશા રાખીએ કે આ બેન શ્રી પાસે સમય ઓછો છે, પણ આપણે વિશ્વાસ રાખીએ છીએ અને અમને પણ વિશ્વાસ છે કે ટૂંક સમયમાં જેટલા પ્રશ્નો બાકી રહી ગયા છે અબડાસાની પ્રજાના, એ પ્રશ્નો પૂરા થશે. અને મને વિશ્વાસ છે કે આ બેનની સક્રિયતા અને જે છે એને ઉમંગ છે અને ધગશ છે, 2 મહિનાની અંદર બની શકશે એટલા જે કામો બાકી છે એ પ્રજાના પૂર્ણ થશે એવી આશા સાથે જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
આજ રોજ અબડાસા તાલુકાના જે ઉપપ્રમુખ હતા રમીલાબેન ગજરા, એમને અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખનો ચાર્જ મળતા અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ. બેનશ્રીના સમયગાળામાં ઉપપ્રમુખ હતા ત્યારે પણ બહુ જ સક્રિયતાથી એમણે કામગીરી કરેલી છે. આજરોજ જ્યારે એમને ચાર્જ મળ્યો છે ત્યારે શિક્ષણ પરિવાર વતી અમે એમની શુભેચ્છા મુલાકાત લીધી. એક લેડીઝને ચાર્જ મળતા અમે શિક્ષણ વિભાગ અને આખા અબડાસામાં ગૌરવની બાબત છે. એમાં ખાસ કરીને ભાનુશાલી સમાજના બેન અને અબડાસા તાલુકામાં ભાનુશાલી સમાજ ખૂબ જ સક્રિયતાથી તાલુકા માટે સતત એક્ટિવ રહ્યા છે. કોઈ પણ ક્ષેત્ર હોય, કોઈ પણ કામ હોય તો ભાનુશાલી સમાજ અબડાસા માટે એક પોતાની કર્મભૂમિ છે. જ્યારે મુંબઈ રહેતા હોય એ પણ ભાનુશાલી. જ્યારે આ રમીલાબેનને ચાર્જ મળતા અબડાસા તાલુકામાં એવા ઘણા બધા કામો છે એ આપણને એ સમયગાળામાં પૂર્ણ કરશે એવો વિશ્વાસ છે. બેનને સતત સક્રિય છે. આપણે એમને શુભેચ્છાઓ આપી કે અબડાસાના જે પણ કામ રહી ગયા છે, ખાસ અમારા શિક્ષણના, તો બેનને વિનંતી છે કે એ પણ કામ એ પૂરા કરશે. પ્રમુખનો ચાર્જ મળતા અમે આનંદની લાગણી અનુભવીએ છીએ. બેનને ખૂબ ખૂબ શુભકામનાઓ. અસ્તુ, જય હિન્દ.